ટ્રાફિક સંચાલનમાં સહાયક તરીકે અલગ અલગ વિભાગમાં ભરતી જાહેરાત કરવામાં આવી રહી છે. એટલે કે ટ્રાફિક બ્રિગેડમાં માનદ સેવા લેવા બાબતે આ જાહેરાત આપવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિક શાખા પ્રાંતિજ પોસ્ટે, તલોદ પોસ્ટે, વડાલી પોસ્ટે જેવી ચાર અલગ અલગ જગ્યાઓ પર શાખાઓમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. શૈક્ષણિક લાયકાતમાં ફક્ત 9 પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. વયમર્યાદા 18થી 40 વર્ષ સુધી રાખવામાં આવેલ છે. વિગતવાર માહિતી જોઈએ તો સાબરકાંઠા જિલ્લા ખાતે ટ્રાફિક સંચાલનમાં સહાયક તરીકે નીચે મુજબની લાયકાત ધરાવતા પુરુષ સેવકોની ટ્રાફિક બ્રિગેડમાં માનદ સેવા લેવા માટે અરજી મંગાવવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, પોલીસ સ્ટેશન શાખા, ટ્રાફિક શાખા ભરવાની જે થતી જગ્યાઓ છે તે ટોટલ ચાર છે. પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ત્રણ જગ્યાઓ છે, તલોદ પોલીસ સ્ટેશનમાં પાંચ જગ્યાઓ છે, વડાલી પોલીસ સ્ટેશનમાં એક જગ્યા છે. વયમર્યાદાની વાત કરીએ તો 18થી 40 વર્ષ રાખવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 9 પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. પુરુષ ઉમેદવારની ઊંચાઈ 5 ફૂટ 5 ઇંચ હોવી જરૂરી છે. પુરુષ ઉમેદવાર વજન 50 કિલોગ્રામ હોવો જરૂરી છે. ટ્રાફિક શાખા માટે હિંમતનગર એડીવી, બીટીવી તથા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારનું રહેઠાણ ધરાવતા તેમજ પ્રાંતિજ, તલોદ તથા વડાલી પોલીસ સ્ટેશનની ખાલી જગ્યા માટે જે તે પોલીસ સ્ટેશન વિસ્તારનું રહેઠાણ ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે, જેના પુરાવા તરીકે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ રજૂ કરવાનું રહેશે. ભાડા કરાર કે એફિડેવિટ માન્ય ગણાશે નહીં. એનસીસી, એનએસએસ, રક્ષા શક્તિ યુનિવર્સિટીના ઉમેદવાર તથા રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાએ રમતગમતનું પ્રમાણપત્ર ધરાવતા તથા વધુ ઊંચાઈ અને મજબૂત બાંધા ધરાવનારને પ્રાધાન્ય આપવામાં આવશે. ભરતીનું ફોર્મ તથા અન્ય શરતો પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી લેવાના રહેશે. શારીરિક ક્ષમતા કસોટી: પુરુષ ઉમેદવાર માટે દોડ 800 મીટર, સમય 4 મિનિટ. લેખિત પરીક્ષાની વાત કરીએ તો લેખિત પરીક્ષા માટે હેતુલક્ષી પ્રકારનું 30 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મૌખિક પરીક્ષાની વાત કરીએ તો મૌખિક પરીક્ષા માટે 20 ગુણનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આખરી મેરિટની વાત કરવામાં આવે તો ઉપરોક્ત તમામ કસોટીમાં પાસ થયેલ ઉમેદવારોનું જે તે પોલીસ સ્ટેશન ટ્રાફિક શાખા પ્રમાણે આખરી મેરિટ બનાવવામાં આવશે. તાલીમ પ્રક્રિયા: આખરી પસંદગી થયેલ ઉમેદવારોને પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર ખાતે ટ્રાફિક નિયમનને લગતા પ્રાથમિક તાલીમ 15 દિવસની રહેશે, જે તાલીમ દરમિયાન કોઈ માનદ વેતન ચૂકવવામાં આવશે નહીં. તો અરજદાર તારીખ 4/12/2025થી તારીખ 12/12/2025 સુધી ઉપરોક્ત જણાવ્યા મુજબના પોલીસ સ્ટેશનમાંથી ફોર્મ મેળવી શકશે અને અરજદારે તારીખ 12/12/2025 સુધીમાં ફોર્મ સહપ્રમાણિત દસ્તાવેજોની નકલો સાથે જે તે પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવાનું રહેશે. ધન્યવાદ.